ભારત માતા કી જય! ભારત માતા કી જય! हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
આ તસવીર સુરત નજીક આવેલા ઔદ્યોગિક વિસ્તાર હજીરા વિસ્તારની છે. હજીરા વિસ્તાર તરફ જતા હાઈવેની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે લોકો હવે વિરોધ કરવો પડી રહ્યો છે. હજીરા વિસ્તાર પાસે અનેક ગામના લોકો રહે છે અને ત્યારે તે લોકોએ સોમવારે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને હાથમાં ગુજરાતી ભાષામાં લખેલા સૂત્રો સાથે ચાર રસ્તા ઉપર ઊભા રહીને વિરોધ નોંધાવ્યો હતો. લોકો દ્વારા કટઆઉટની અંદર ખરાબ રસ્તાઓની તસવીરો પણ નજરે પડે છે. ત્યારે સમગ્ર મામલાને લઈને સરકાર પાસે વિરોધકર્તાઓની શું માગ છે તે સાંભળો.
અમે આજે અમારા વિસ્તારના નવયુવાનો અને વડીલો સાથે અમારા હજીરા કાંઠા વિસ્તારમાં જે નેશનલ હાઈવે દ્વારા જે કૌભાંડો કરી રોડ ખરાબ બનાવવામાં આવ્યા છે અને એના કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તાર અને હજીરા કાંઠા વિસ્તારમાં જે કંપનીઓ આવેલી છે, કંપનીમાં જે રોજગાર ધંધા માટે આવે છે, તમામ લોકો ત્રાહિમામ થઈ ગયા છે અને આ ખરાબ રોડ રસ્તાના કારણે અમારા હજીરા વિસ્તારમાં કેટલાય નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અમે આજે એના વિરોધમાં હજીરા કાંઠા વિસ્તારના લોકો સાથે અમે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજે સાહેબ, અમને તમને કહેતા દુઃખ થાય છે કે આપણે જે સર્કલ પર અહીંયા ઊભા છે સાહેબ, છેલ્લા 2 વર્ષથી સુરત મહાનગરપાલિકા દ્વારા નેશનલ હાઈવેને એનઓસી નથી આપવામાં આવી. તેના કારણે જે સુરત તરફ અને કીમ તરફ જે આ રોડ જાય છે તેના ઓવરબ્રિજનું કામ અટક્યું છું. એટલે અમારા સાહેબ, અમને દુઃખ થાય છે કે અમારા વિસ્તારના લોકોએ અમને ભાજપને ખોબલે ખોબલે મત આપીને જીતાડ્યા છે. સાહેબ, અમારા 2 વર્ષથી એનઓસી સુરત મહાનગરપાલિકાથી એનઓસી નથી અપાતી. સાહેબ, એ માટે કયા અમારા અહીંયા ગાડી કામગીરી એમની થઈ છે કે તમે એનઓસી નથી આપી શકતા?
તમારી માંગ શું છે હવે વિરોધ કરીને?
અમારી સાહેબ ફક્ત અને ફક્ત એક જ માંગ છે કે હજીરા વિસ્તારનો જે આ ઓવરબ્રિજનું કામ અટકું છે એ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવે અને જો આ ઓવરબ્રિજનું કામ ચાલુ કરવામાં નહીં આવશે તો અમે રસ્તા રોકો આંદોલન કરીશું.
હાલ તો સમગ્ર મામલે સુરત શહેરમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, તો ક્યાંક ખાડારાજ ચાલી રહ્યું છે. ત્યારે સરકાર ક્યારે એક્શન લેશે તે જોવું રહ્યું. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.